હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને આજે ધનતેરસની બધાને સારી એવી શુભકામના. તો આજે છે ને અમારે નિત્યાબેનના પગલાં પાડવાના છે. તો તમે
પગ પકડી લે, પગ પકડીને પાડ દે. હા.
આ જો એ બેન કાંઈ એવું કર કામ કરવા નથી દેતા ને અહીંયા સરસ મજાની આપણે તો ધનતેરસની પૂજાની તૈયારી કરી વાળી છે, તો હું તમને બતાવી દઉં. કેમ કે પૂજા કરતી હતી ત્યારે પછી નિત્યા તોફાન કરતી હોય એટલે પૂજાનું કાંઈ બતાવી ન એ કાંઈ. તો મગજની લાડુડી જારી છે લક્ષ્મીજીને અને પિંગળી કોડી, તેર તેર વસ્તુ બધી લીધી છે ને આ છે ગોમતી ચક્ર. એવી રીતના અમે લક્ષ્મીજીની પૂજા કરી છે. અને અહીંયા અમે તેર દીવા કરી નાખ્યા છે અને પાંચ વાઇટના દીવાની આરતી કરવાની છે.
ચાનો કરી દીધો બેનને, નાનો મોટો
અને હાલો હવે હું તમને બતાવી દઉં નિત્યાબેનને કેવી રીતે તૈયાર કરે છે.
જમી ત્યાં.
ચાલો જો અમારે નિત્યાબેન તૈયાર થાય છે અને મમ્મી લઈને બેઠા છે. કા
હાલો હાલો
જો અમારે નિત્યાબેનને એવું બધું કાંઈ કરવું ગમે નહીં.
હાલો હાલો હાલો.
હાલો એ હાલો
હા, હવે હાલો.
લો પાછી પાછી ભાગે, એના પગ બગડે ને એને ન ગમે એટલે આવા બધા ખેલ કરે અમારે નિત્યાબેન.
નહીં નહીં, હાલો. હા
એટલે હા ભાઈ, હાલો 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 આવી ગયા, હાલો બેન આવી
હાલો હાલો, ખુરશી બે જા. હા, બે જા ખુરશી.
હા ભાઈ.
ગયા, હાલો હવે બેન આવી બેસી ગયા છે.
એ ખબર પડી કે મારો પગ લાલ.
જોવાના એમાં દીકરાના
હાલો અમારે નિત્યાબેન, હાલો હિરેનભાઈ પાણી રેડો બે જણા.
તમે રેડો ન તો. અરે વાહ ભાઈ, મારા દીકરા ટીટાબા ખમજો.
પાણી ઉડાડે.
અમારે કંકુ લેવા જવું હોય તો
જો આમ
છે તે કંકાવટીમાં ખૂટેલું. આ જો પડી કંકાવટી.
હાલે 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 હાલે,
હાવણીની પૂજા પણ કરી નાખી છે, એની ચાલે સામેનું જ લ્યો, એમાં પગલા પાડ્યા. જોજો હાડલા છેડો
તા લાગશે.
આવી ગયો લાગે.
કાણું પડ્યું ખૂ.
ભલે આવી ગયો.
સમજી એ કાના
હિરેન હાથ રાખતો તાર અહીંયા અહીંયા નિત્યાન પગે. હમ ચાંદલો પા કરવો છે એટલે હા
વધારી લે.
એ મારા લક્ષ્મી.
પગે લાગો બે.
આશીર્વાદ આપો તો
હા,
કેવો આશીર્વાદ દીધા.
એક જ વખત આવી ગયા, મારા ઘડીએ ન હોય.
ઉભો રે હવે આરતી કરવા પાંચ વાગની
આપણે પગે લાગી લો.
બેન.
હે લક્ષ્મી માતા, વહેલા હાર આવજો.
એ દીકો,
અરે વાહ,
લે હિરેન હાથ અડાડ આરતીને.
ઓમ જય લક્ષ્મી માતા, અહીંયા જય લક્ષ્મી માતા.
લક્ષ્મી માતા, લક્ષ્મી માતા. અમે સી ગાંડા ઘેલા, અમને જેવું આવડે એવું બોલ.
કરી હો લક્ષ્મી માં,
હા,
ભૂલ ચૂક હોય તો માફ કરજો.
ભૂલ ચૂક માફ કરજો.
ભૂલચૂક માફ કરજો. નિત્યાબેન ટંકોરી લઈ ગયા અમારે. નિત્યાબેન વગાડે છે ટંકોરી. કા નિત્યા?
આપા ઓલો પગાર છે ને, હા પૈસા મૂકી દો ને.
હાવણીને સામે
આમ મમ્મી મનસે ઉડાડવા કાંઈક દીવાન ઝાલક બંધ
હાવણીને સામે
ભલે રે ઘડી. હાલે હાલે નિત્યા, વી આવો.
ક્યાં બે હું મારે જોલી પડે નહીં બાપા, મને એ દુઃખ છે.
તમે ડાબી સાઈડ વી આવો.
લઈ પણ
દીવા ઉપર નો રાખી દે. જય માતાજી.
ખોલ.
લક્ષ્મીજી ખમા,
હવે લઈ લે, હવે લઈ લે એને.
કોપાયમાન ન થાવ, શાંતિ રાખો મારા લક્ષ્મી.
હવે હાથે કરી
એટલી ઊંઘમાં છે ને તો એટલી શાંતિ છે એમ કયો.
હવે લઈ લે લીટલી, પૈસા લઈ લે, પૈસા રમત નથી કરાવી યાર.
માતાજીનું સ્વરૂપ બટા ફાટી જાય મારા કાના.
મારે લક્ષ્મી પૂજન છે.
હાલે, આ તારું હો.
એ લીધો
સો રૂપિયામાંથી એને લઈ લે.
બાને આપી દે મારા કાના.
ઘડીક ભલે રે. હાલે.
હાલ
બસ.
ખબર તો બહુ પડે છે મહેંદીની. અરે એ નથી નથી ગમતી, જોયું છે.
આ અમારા લક્ષ્મીજી છે. કામ જો દાદા એ પૈસા ખખડ. પછી આ આ દીવાની અંદર છે ને એક એક સિક્કો નાખ્યો છે. આ રીતે એનું પૂજન થાય અને પછી બધે આ એક એક દીવો મૂકવાનો છે. હમણાં પકડી લે તમારે નિત્યાબેન. તેર વાટના દીવા કર્યા, તેર કોડી છે અને તેર સિક્કા છે. આવી રીતે પૂજા કરી છે. તમે કેમ કરો છો પૂજા એ કોમેન્ટમાં કહેજો. અમે તો આ રીતના કરી છે વર્ષોથી. હાલો
હા, ને હું આવી પડે એમ છે લક્ષ્મીજીની.
હાલો, અમે આ લક્ષ્મીજી ખીજાઈ ગયા છે અને છે ને કંકુવાળા પગ કર્યા છે ને એટલે નથી ગમતા.
એમ નથી ગમતું,
લે તો હિરેન બતાવી દે,
નથી બતાવે રેવા દે ને બાપા, મગજ હલી જાય.
બતાવી દે ને. એ નીચે આમ જો તો ક્યાં હોવો છું. જો જો હાથ લઈ લે લે.
હા હા હા, બસ બાપા રે.
જો પછી આવી રીતે ગોઠવી દેવાના.
બધા ઘરમાં એક એક કા
હમ